Gandhinagar ખાતે ગુજરાત રાજ્યના આશ્રમ શાળા સૂચિત શૈક્ષણિક કર્મચારીઓની ભવ્ય મીટીંગ મળી. ગુજરાત રાજ્યના સૂચિત આશ્રમ શાળા શૈક્ષણિક કર્મચારી સંઘશ્રીના પ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, મહામંત્રી નરેશભાઈ કટારિયાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દાયકાઓથી ગુજરાત રાજ્યમાં ગરીબથી અતિ ગરીબ સમાજના સર્વાંગી વિકાસ કરવા માટે ગુજરાત રાજ્યના ખૂણે ખૂણે આંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આશ્રમ શાળાઓ ઉત્તમ રીતે ચાલી રહી છે. પરંતુ કેટલાક દાયકાઓથી ગૃહપતિમાં ભથ્થામાં વધારો, સળંગ નોકરી, સાતમા પગાર પંચનો તફાવત, 4200 ગ્રેડ પે, બદલી, અવસાન સહાય તેમજ વિદ્યા સહાયકોના 30% પગાર વધારા જેવા અનેક પ્રશ્નો વારંવાર રજૂઆત કરતા પણ નિરાકરણ ન આવવાથી આવનારી વિધાનસભા ઘેરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ પડતર પ્રશ્નોની ચર્ચાઓ કરી રાષ્ટ્રગાન ગાઈ અને છૂટા પડ્યા હતા. Reporter Vijaybhai Patel, Azad Media Live, Sabarkantha.
આશ્રમ શાળા કી, આશ્રમ શાળા કી.